આ દી રહ્યા.
કેરેટ લઈને ઊભો રહ્યો.
હા, અડધા ઉપર રોપા વહી ગયા છે.
તો હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશે એવી આશા છે અને મજામાં રહેજો. અમે પણ મજામાં છે દોસ્તો. સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. ને આજે તો દાડમ રોપવા મજૂરા ઘણા બધા આવી રહ્યા ને, એટલે આજે દેખાડી ઝૂમ કરે ઝૂમ કરીને બતાવી એટલે દેખાય. તો આ ધીમાઈને કાં હેતરી ભારીને હાકે લઈને જવા કલાતી હોની મેને પરસાલ દાડમ રોપવા જાય રે પપ્પા ની. સાલ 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 સાલ. એ દાડમ આખે રોપા બાજરી એ ઝૂમ કરીને દેખાડવા બાજરી ને મેં વાડીએ રહીને દેખાડવા બાજરી દોસ્તો. ને ધીમલીન પપ્પા કાં ઊભો રહ્યો? એલો તો ઊભો રહ્યું, એલો ધીમલીન પપ્પા ઊભો રહ્યો ને એલા શેઠ ને બધા મજૂરા ને બનાવી ને બધા કેરેટ લે લઈને ફર ફર કરે છે. આખે દાડમ મેકવા બાજર્યા હેડી દે અહીંયા ફાલ હેડ દે દઉં. વેગી વેગી કુદરી મેકી દે છે. ધીમલીન પપ્પાને હવારે રોટલી બનાવી વઘારી આપલી, જીરું બધું ઉતરી ગયું ને ને સૂર્યદેવ એટલો આયો. વેતીને અમે જાઉં ને તે દેખાડું દાડમ કઈ કરે રોપે ખાડા કરલા ધીમાઈના પપ્પા ને ધીમલીન પપ્પા ને કાલે ખાડો કર્યા ને આજે દાડમ રોપા મજૂર આવી રહ્યા એટલે રાસુ ઘણી દામ વેતીન જા તે દેખાડી તો હું ને એ ભાલો હજુ રાસુ ધોવાના બાકી અહીંયા એટલે ફટાફટ ધોઈ નાખું. એ બટ બટ કો કરે કો કરે લે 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 તો સાપન નો મોબાઈલ બનાવી રહી ને. હાલો પપ્પા કો કરે અહીં કેવા કરીને બનાવી રહી ને ધીમું પથ્થર આવે ને તેની પથ્થર નો મોબાઈલ બનાવી રહી ધીમલી. ચાલો કેટલા હગાવાલા વિડિયો ભલે કરીને મને કમેન્ટમાં જરૂર જણાવો. અંદર વેગી વેગી ખીચડી બનાવી દીધી છે ને ખીચડી બનાવીને મેં ને ધીમલી ખાવા બાજી રહ્યું ને એમ સુધી બનાવી રહ્યું. એકમાં ખીચડી છે ને એકમાં આ લાયા છે ખીર. માઈને ભાવતો નથી, ધીમાઈને ભાવતો નથી. ભજીયા સવાર સવારમાં ભજીયા જ ચટણી લઈને આવીને છે દોસ્તો. આખો તો પેલું ભરી ખાવાય રે ધીમું ભજીયું. ઊભી રે ઊભી રે ઊભી રે, હાલો લે. એ ચાલો, મને ભારી ભૂખ લાગી રહી, મેં ખાઈ લામ વેગી સરી તો જણા આવીને ખાવા જ બાજી જો કામે લાગી રહ્યો સાથો આવીને ખાય. હમ દાડમ રોપવા જાય રહ્યો પાછો કામે જઈને દેખાડે હે દોસ્તો, એન સુધી બના રહો.
So hey guys, good morning, જય માતાજી, હર હર મહાદેવ. દોસ્તો, બધાનું અમારા એક નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. ચલો, હું આજે દાડમ સોંપવાનો છું, એ બધું બતાવવાનું છું. ચલો ચલો ફટાફટ હું ફટાફટ તમને અહીંયા લઈ જાઉં. જો અહીંયા દાડમ ઉતારે છે કેરેટો ટ્રેક્ટરમાં ભરી ભરીને, વાં જે ઠાટું રહ્યું ને એ ઠાટામાં ભરી ભરીને કેરેટો ઉતારે છે અહીંયા. જો જો ખાડે ખાડે છે ને આવી રીતના મૂકે છે રોપા, ત્યાં કારણે બધાય જાય અને આ બાજુ સોંપે છે. જે આ રીતના ખાડે મુકાઈ જાય ને એ આ રીતના સોંપાય. જુઓ તમે રીતના. અને ટોટીનો માપ છે કમ્પ્લીટ. અને કાલ ખાડા કર્યા એ વિડીયો ના જોઈ જોઈ લેજો. ચલો, હું અત્યારે કેરેટો લઈને જાઉં છું ભરવા. તો દોસ્તો, અહીંયા કણા રોપા છે અને આટલા રોપા તો વપરાય હોત જ્યાં અડધા ઉપર રોપા વહી ગયા છે દોસ્તો, હવે થોડાક જ છે. તો ચલો, આ છે કેરેટો અને હું લઉં ફટાફટ ભરવાનું ચાલુ કરી નાખું. જો આ રીતના દાડમના રોપા છે. આઈશ, તો ચલો એક એક કરીને ફટાફટ મૂકવા માંડું આવી રીતના આવી રીતના. મને વિડીયો બનાવતા ઉતાર ઉતારતા જોઈ જાય ને તો મને બોલે પાછા, કા માંજો વિડીયામાં ને વિડીયામાં રે, શું કરવાનું? તો ચલો ફટાફટ કરી નાખી. શું કરું કયો? હા, તો ફાઇનલી દોસ્તો, બીજી બે મેં ત્રણ કેરેટો લાવ્યો તો એ ભરીને આલે આવ્યો પાછો તો ત્યાં કણે. અને આ જો બીજી એ આ ત્રણ છે ને આ ત્રણ છે, સો કેરેટો પાછી લાવી દીધી છે. તો આ લગભગ આ આવી જાય છે, થોડી ઘણી રહેશે તો બે ત્રણ કેરેટોમાં આવી જશે. દોસ્તો, આ છે ને બહુ માણસ છે એટલે વાંધો નથી, બહુ રીતના કામ ઉકળ્યું છે. ત્રણ જણા છોડવા સોંપે છે અને બાકીના ત્રણ જણા છોડવા મૂકે છે સાહે સાહે ખાડે ખાડે. અને હું એક છું ને એ દા જેવા ખાલી થાય ને કેરેટો ત્યાં તેવા જ હું પાછી ભરવા માંડું છું. પાછી બે વાગે લાઇટ વહી જાય છે એટલે સાડા બાર વાગે સુધીમાં કમ્પ્લીટ રોપા મૂકી અને ટપક પાસે ચાલુ કરી દેવાની છે. વધારે પણ એક કલાકનું પાણી આપણે છોડવાના પાવાનું છે. બાકી તો જો કેરેટ કમ્પ્લીટ, તમને વાતો કરતાં કરતાં પૂરી કરી નાખી. જુઓ હવે આ બે ને ત્રણ ને આ બધી પાંચ કેરેટો છે.
ખાડા ખાણીને ગણતરીના લાવવાના હતા.
નહીં ગણ લીધા ખાડા, મંગાવી બી દીધા.
બીજા આજે ના આવી જાય.
હમ આજે ના નહીં આવે, કાલે ગણી અલા ગણ લીધ લાગે. કાલ ખાડા કર્યા ને ગણ લીધ લાગે. હા હા, પરવીન પુપાળ દે જરીક. જોઈ શકો છો દોસ્તો, આવી રીતના લઈ જઈએ છે રોપા. હવે અહીંયા કેરેટો ઉતારવાની છે. ફરી લીધા કેરેટો, એ કેરેટ નમી ગઈ. વાહ વાહ વાહ, ઓ બાપા. હા બસ, ત્યાં કણે ઉતારી કેરેટ અને હા અહીંયા ઉતારવાની છે. લો हो गया खाली, पूरा ही पूरा लगा दिया। ओ ये दाड़म का रोपा लगाने का काम पीछे ही पीछे चालू है। देखो ऐसे ही छोड़ रहे हैं रोपा को खाड़ा के बीच, दिखता है ना ऐसा।
બધા દાડમ રોપા બાજરી મજૂરા અને ધીમલીન પપ્પો અહીંયા કેરેટ લઈને ઉભો રહ્યો. દોસ્તો, દાડમ બધા રોપી દીધા છે. બાર વાગી ગયા છે. બાર વાગે રોપી નવરા થઈ ગયા છે ધીમલીન પપ્પો નહીં. હેલો, મોં ધોવા જઈ રહ્યો વાડીએ. હાલો, ઈ સહી દાડમ રોપી દીધા છે બધામાં ને હજુ કેટલી ટપક રહી છે? તીન ટપકમાં દાડમ પર રહી ગયા રોપવાના. હજુ રોપો આવે ને બીજા તીન પાઇપમાં હજુ રોપવાના રહી ગયા, એટલે દાડમ હજુ આવે ને આ બધું રોપાઈ ગયું છે. બધું દેખાય એટલું બધું રોપાઈ ગયું. દોસ્તો, લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો.